તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં આખલો કારમાં ઘૂસી ગયો. કે જ્યાં બનાસકાંઠામાં આખલો કારમાં ઘૂસી ગયો ત્યારે શિહોરી નજીક ઇકો ગાડીમાં ઘૂસ્યો આખલો, કે જ્યાં ગાડીના આગળનો ભાગ તોડી ઘૂસ્યો આખલો, ત્યારે આખલાનું મોત નીપજ્યું, કે જ્યાં ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ત્યારે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા, જ્યાં રખડતા ઢોરોના કારણે સર્જાય છે અનેકવાર અકસ્માત. ત્યારે હાઈવે પર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, કે જ્યાં રખડતા ઢોરે એક વ્યક્તિનો જીવ લીધો છે. ઘટના છે બનાસકાંઠાની. બનાસકાંઠામાં આખલો કારમાં ઘૂસી જવાની એક ઘટના બની છે, જ્યાં શિહોરી નજીક જે ઇકો ગાડી છે, ઇકો ગાડીમાં જે આખલો ઘૂસી ગયો હતો ત્યારે ગાડીના આગળનો ભાગ તૂટી ગયો છે, કે જ્યાં ગાડીનો આગળનો ભાગ તોડી અને આખલો જે ઇકો ગાડીમાં ઘૂસ્યો ત્યારે આખલાનું મોત નીપજ્યું છે, જ્યાં ડ્રાઈવર જે છે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યાં હજુ પણ રખડતા ઢોરોનો જે કહી શકાય આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે આ સાથે જે સંવાદદાતા દીપક સોલંકી જોડાઈ ગયા છે. જે દીપક, વાત કરવામાં આવે કે રખડતા ઢોરોનો ત્રાસ હજી પણ યથાવત જોવા મળે છે, ત્યારે જે આખલો જે કારમાં ઘૂસી જવાની ઘટના બની છે, શું છે વધુ વિગત? જી દીપક.
રખડતા ઢોરોના કારણે ઇકો ગાડીમાં આખલું ઘૂસી જવાથી અકસ્માત સર્જાયો હતો. જોકે મહત્વની વાત કરવામાં આવે તો શિહોરી નજીક ઇકો ગાડીના આગળના ભાગથી આખલો ઘૂસી જતા આખલા રથનું મોત નીપજ્યું હતું. જોકે ઇકો ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. જોકે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ડ્રાઈવરને પ્રાથમિક સારવાર પણ આપ્યા બાદ વધુ સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ઇકોમાં અકસ્માત એવો હતો કે અકસ્માત જોવા લોકો નેશનલ હાઈવે પરના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જી મહેન્દ્ર.
જી, આ આખરે અકસ્માત જે અકસ્માતની ઘટના છે કેવી રીતે બની હતી અને આમાં જે ઈજાગ્રસ્ત થયા છે તેઓની હાલમાં હાલત કેવી છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો શિહોરી નજીક ઇકો ગાડીમાં કેટલા લોકો સવાર હતા એ હજુ જાણવા મળ્યું નથી. જોકે ઇકો ચાલક ગંભીર રીતે ઈજાઓ પહોંચતા ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જોકે ઘટનાની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જી
જી દીપક, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે બનાસકાંઠામાં જે આખલો કારમાં ઘૂસી ગયો છે ત્યારે શિહોરી નજીક જે ઇકો ગાડીમાં આખલો આખલો જે છે કારમાં ઘૂસ્યો હતો, જ્યાં ગાડીના આગળનો ભાગ જે છે એ તૂટી ગયો હતો, ત્યારે આખલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. ત્યારે રખડતા ઢોરોનો ત્રાસ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે.